કતારગામ વિસ્તારની ઘટના ગજેરા સર્કલ નજીક આવેલ એક કારખાનામાં લાગી આગ આગ લાગતા ભાગદોડ મચી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી બે લોકો ફસાયાની વાત ડીઝલ કોર મળ્યો તો કઈ રીતની ઘટના છે આજે ફાયર કંટ્રોલ તરફથી અમને ડાયમંડનો કારખાનામાં આગ લાગી છે ગજેરા સર્કલ લક્ષ્મી એકલેવ બાજુમાં ત્યાં ઘટના સ્થળનો કોલ મળતા

કતારકામ ફાયર સ્ટેશન અને કોસાર ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ હવે ડબોલી ફાયર સ્ટેશન કુલ મળી છ ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા ગાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય એવું કંઈ જાણવા મળે છે બ્યુરો રિપોર્ટ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી